કે બાલ તોણા જોઈએ મારા. તો આગળના તો જય માતાજી, જય બાબારી, ગુડ મોર્નિંગ. તો હવે બધા ઉઠી ગયા છીએ. બ્રશ બ્રશ મેં તો કરી લીધું. શ્રેયાંશી પાછળના ઘેર ગઈ છે. બિંદી બધું ઘરનું કામ કરે. તો બ્લોગ સાથે તમે કન્ટિન્યુ રહેજો. શ્રેવું પણ વહેલા વહેલા ઉઠી જઈએ. વહેલા વહેલા પાછળ જતી, પાછળથી હવે આગળ આવી જઈએ. <laughs> શ્રેવું, જે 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 કરો બેટા, જે જે કરો, જે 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 કરો, જે જે એ ટકા જે જે કરો, જે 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 શું ના જે જે કરો. જે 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 જે.
આપણે ગોદડું ના ઉગાય થોડું તડકા નાખતા આવજો ધાબા ઉપર, એટલે મુકાઈ જાય અને બીજું ગોદડું ધોતા ભાવ.
લાગશે તને આમાં કઈ જા. શ્રેવું એટલી મસ્તી કરે વહેલા વહેલા. ચલ આવી જા, ઇધર ઇધર ઇધર. શ્રેવું લે, અલે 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 અલે, ઇધર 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 શ્રેવું. તો ગાઈઝ, અમે ચણ નાખવા ઉપર આવી ગયા. દેખો, પેલી ખિસકોલીઓ કેવી ખોઈ. તો ગાઈઝ, શ્રેવું અમે બે ઉપર આવી ગયા ધાબા ઉપર. સવારમાં ચકલીઓ માટે દેખો મમરા અંગાર આવી બિંદી.
ઉપર ચકલીઓ માટે અને અમારી ચકલી માટે. અમારી ચકલીઓ માટે આ મમરા વઘારી. કે ચકલીઓના આવા કોરા મમરા નહીં ભાવતા, વઘારેલા મમરા જ ભાવે.
વહેલા વહેલા દેખો, ચકલો માટે મમરા અંગારે બિંદી એ ચકલો માટે. અને હાય ગાઈસ, કાળો ચા અને મમરા અને હવે સેવ, સેવું નહીં જેવું તેવું.
મમરા.
ચૂલા પર રાતના ખાવા બનાવી એટલે તપેલી જો કાળી મેસ થઈ ગઈ. બતાવી બિંદી, બતાવજી. સવાર સવારમાં જો તપેલું મોજે.
આજ આપણે વ્લોગના અંદર આ બાઇક ધોવાનું હોય, તે હું બાઇક કઈ રીતે ધોવું તે મારા બ્લોગ સાથે કન્ટિન્યુ રહેજો. હું તમને બતાવું. આજ પહેલી વાર બાઇક ધોવું તો હું તમને બતાવું આજ કે ચી રીતે ધોવાનું. ગાઈસ, દેખો, પવાલીના અંદર અમે મમરા ભરી દીધા. એ ડબ્બા તો બધા ભરેલા હતા, એટલે દેખો, આ ચણા હવે હું ભરું ઠેલીના અંદર, મમરાની ઠેલીના અંદર, જુઓ.
પાલનપુર જાહો એટલે નવા ડબ્બા અને બધું લેતા આવવાનું છે.
બોલો.
તો પાલનપુર જવાનું હોય લગભગ એક બે દિવસમાં, તો જાહો એટલે ડબ્બા બધા લાવવાના, બધી વસ્તુ હાલ તો ડબ્બામાં જ ભરી છે એટલા માટે.
શિવમ બાબા, બાઇક ધોવાના કે બોલ.
અને જુઓ, અમારા જવારા આટલા સુધી આવે, આટલા મોટા થાય. બસ.
तो गाइस, दाढ़ी हो रही है.
દોઢા થઈ ગયા હાથે નાથે, હાથે નાથે વાલ કાપવા, દાઢી કરવા બેસી જાય. આવડતું કરતું કોઈ હે ના.
પાણી આવી ગયું, પાણી ભરાય.
અમે સાઈડ થોડું મેલું.
ચાલો ભાઈ. તો ગાઈસ, મેં સવારે વાત કરી હતી, તો આજ બાઇક ધોવાનું છે, તો આજ બાઇક ધોવું છું. જો ગાઈસ, શેમ્પુ.
તો ગાઈસ, કોમેન્ટ કરીને જણાવજો કે શું બાઇક ધોયું હોય. હું તમને બાઇક બતાવું, ધોરાઈ જાય એટલે આખું બાઇક બતાવું કે શું સર્વિસ કરવી.
મારી તૈયાર થઈ
હાય ગાઈસ, શ્રેયુ તૈયાર થઈ જઈએ કારણ કે મહેમાન આ બનાવી ઘેર.
શ્રી રમાડા માટે.
સેવ રમાડા માટે આ બનાવી.
જો, શિવ તૈયાર થઈ ગયો.
જો, ચોટી જી બોધી જોઈએ ખાલી.
એ આ શું કરી?
આ જોઈએ જોઈએ, અમે હાલ તૈયાર કરીને જોઈએ ખાલી.
આ જુઓ. લગી ફટાફટ સાફ કરી દો, તું સાફ નહીં થાય.
લાવ, ચૂલા પર પોણી થાય અમાર. આ બાઈક ફૂકાઈ ગયું ને જો સેવ ધમાલ કરે ને આમાં સ્ટેન્ડ બહાર લાયા વિડીયો ઉતારવા માટે.
લો, પૂરું સાફ થયું ના.
તો ગાઈઝ, નાઈ રહ્યા હો, નાઈ લીધું ને હવે જો શ્રેવી નાઈ તૈયાર થઈ ગઈ. તમે પહેલાં કીધું તું, વાત કરી હતી. બાઇક ધોઈને, બાઇક ધોઈને હવે નાઈ નો છે ને ખાવાય પાછું ખાઈ લીધું. હવે મહેમાન ઘેર આવવાના હતા એટલા માટે. ને જો શ્રેવું જો એટલી મસ્તી કરે જોઈએ, એ જોયું બાલ તોણા જોઈએ મારા. તો આગળના બ્લોગના અંદર અમારી સાથે કન્ટિન્યુ રહેજો, બરોબર? તો અમે આગળ શું અમે કામ કરીએ, બરોબર, એ તમને જોવા મળશે. જો અમારા કાજુ ફોલો, એ કાજુ હાલ ફોલવાનું સ્ટાર્ટ. હાય ગાઈસ, હવે ફ્રી થયા હો. ઘેર મહેમાન આવ્યા હતા અને મહેમાન હવે જ્યાં 4 વાગી ગયા. એ તો જુઓ ચડકાન બાકી મહેમાન જતા રહ્યા. તમે વાત કરી આગળ. જો બાઇક ચેવું ચડક, ચેવું ધોયું, મેસેજ કરજો કોમેન્ટમાં. <laughs> 5 વાગી જાય, ચા બા પી લીધો, મહેમાન જતા રહ્યા અને હમણાં મારા ભા આવશે તો અમારે બધું ખાવાનું બનાવવાનું બાકી છે. અને આ જે રેસીપી શૂટ કરીએ ને એનો વિડીયો હોજા આવી જા, એડિટિંગ કરવા બાકી છે, વોઇસ નાખવાનું બાકી છે, બિંદી મોડા બનાવીને મૂકશે. તો અમારા ચેનલમાં, બીજી ચેનલમાં જઈને તમે સર્ચ કરીને જોઈ લેજો. અને પાછું આજે ચૂલા પર ખાવા બનાવવાનું હોય તો બ્લોગ સાથે કન્ટિન્યુ રહેજો અને સેવની ધમાલ જોજો થોડી વાર એમ. તો બ્લોગમાં સાથે કન્ટિન્યુ રહેજો. જય માતા. શાક સમારવાનું સ્ટાર્ટ થઈ ગયું હોય.
ખુદના જમવાના બનાવવાની તૈયારી કરું. શ્રી આગળ છે ત્યાંથી શાક વઘારું. હજુ મારે વિડીયો એડિટ કરવાનો બાકી છે, બ્લોગ પણ એડિટ કરવાનું બાકી છે, બધું બાકી છે. તો શાક વઘારી લઉં હું ગેસ ઉપર, રોટલા બહાર આપણે ચૂલા પર કરશું. આ તો શ્રેય વહેલા હોઈ જઈએ અમારો, એને વહેલા ઊંઘ આવી હતી ને તો બપોર બરોબર હોરી નથી એટલે આ તો વહેલા હોઈ જાય મેડમ. દેખો, જમવાનું બધું લાવી દીધું તો આજ રૂમમાં જ, રસોડામાં તો રસોડામાં નહીં જમ્યા તો રૂમમાં જમો હો. એમ પપ્પા રહ્યા. જુઓ તો દાઢી ક્લીન કરાવી લાગી એટલે ચેવા લાગી જૂના જમાનાના. તો હવે આપણે જમી લઈશું. તો ગાઈઝ, હવે આપણે જમીને મળીએ.
વાંધો તો ખાવાનું પતી ગયું અમારે. શ્રેયું દેખો આજ વહેલા વહેલા હોઈ જઈએ અને દેખો વાસણ ધોરોઈ. શ્રેયું વહેલા હોઈ જઈએ એટલે આજ બધું કોમે વહેલા પતી ગયું આજ.
તો ગાઈસ, બધું કોમ પતી ગયું, શિવ પર ઊંઘાઈ જઈએ અને વિડીયો પણ જે આપની રેસીપીનો બનાવ્યો હતો એ પણ ચેનલ પર અપલોડ થઈ ગયો હોય તો ચોક્કસથી જઈ જોજો અને લાઈક, શેર, કમેન્ટ કરજો. અને ચેનલ પર નવા હો તો બિંદીસ હોમ કિચનને સબસ્ક્રાઈબ પર કરી લેજો, જેથી તમને રોજ નવા નવા વિડીયો જોવા મળે. તો હવે ગુડ નાઇટ, બાય, જય માતાજી, જય બાબારી. કાલે મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ.